વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર 2નો પૂરક વાંચનનો પાંચમો પાઠ છે, ચાલો મળવા જઈએ. એ આજે આપણે જોવાનો છે. નિબંધ છે એક જાતનો, જેના લેખક છે વિનોદિની નીલકંઠ. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ પહોંચાડજો. વોટ્સઅપ દ્વારા પણ તમે આ વિડીયો લિંક શેર કરી શકો છો, જેથી કરીને તેઓ પણ ભણી શકે. ચાલો તો હવે વધારે ટાઈમ ન બગાડતા આપણે આ પાઠની શરૂઆત કરીએ. આ પાઠ તમારો ગુજરાતીનો છેલ્લો છે પૂરક વાંચનનો, અને અહીંયા તમારો ગુજરાતીનું ધોરણ 8નો કોર્સ પણ થાય છે પૂરો. તો બધા વિદ્યાર્થી મિત્રો પણ ખુશ હશે કે સરે બધા વિડીયો મૂકી દીધા, બરાબર છે. બીજા પણ જે સમાજના એના બાકી છે એ પણ મૂકી દઈશ, ધીમે ધીમે જેમ ટાઈમ મળશે એમ મૂકી દઈશ. તો ખાસ જોવા વિનંતી અને તમારા મિત્રોને પણ શેર કરજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે પૂરક વાંચનનો પાંચમો, ચાલો મળવા જઈએ. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં પહેલું છે ચાલો મળવા જઈએ નિબંધના લેખિકાનું નામ શું છે, બરાબર છે. તો જવાબ છે લેખક નથી પણ લેખિકા છે, જેનો બેન છે, જેનું નામ છે એ વિનોદિની નીલકંઠ. પછી બીજું છે કયા દિવસે મુંબઈના લોકો એકબીજાને મળવા જવાનું ગોઠવે છે? તો જવાબ આવશે ડી, રવિવાર. પછી ત્રીજું છે મુંબઈના પરામાં શનિવારે ક્યાં જવાનો ખાસ રિવાજ છે? તો જવાબ આવશે સી, ફિલ્મ જોવા જવાનો. પછી ચોથું, એક કહેવત પ્રમાણે કોણ માગી તાળી પણ ન આપે? તો બી, અમદાવાદના લોકો રહ્યા એ માગી તાળી પણ આપે નહીં, બરાબર છે. ચાલો પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે અંગ્રેજો દિવાલ પર not at હોમના અક્ષરોવાળી નાની પેટી રાખે છે. પછી બીજું છે પત્નીને માટે વેશ પલટો જરૂરી ગણાતો નથી. પછી ત્રીજું છે એક બહેને લેખિકાને બાટલો ભરીને મહેંદીનું તેલ ભેટ આપેલું. પછી ચોથું, ગુંદરિયા મહેમાનો કંટાળો આપે છે. પછી આગળ આવે છે ખરા કે ખોટા જણાવો. એમાં પેલું છે ફ્રી પાસ મેળવવા માટે ઘણા પરાવાસી સ્ત્રી પુરુષો તનતોડ મહેનત કરે છે. તો જવાબ આવશે સાચું. પછી બીજું, અમદાવાદી તો કોઈને માગી તાળી પણ ન આપે કહેવત કંઈ ખોટી નથી. તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, કેટલાક સ્ત્રી પુરુષો પોતાના બાળકોમાં રચ્યા પચ્યા હોય છે. તો જવાબ આવશે સાચું. પછી ચોથું, ગુંદરિયા મહેમાનોની વાતો, જોક્સ વગેરે મજા આપે છે. તો જવાબ આવશે ખોટું. ચાલો પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો.
એમાં પહેલું છે કે ચાલો મળવા જઈએ પાઠનો સાહિત્ય પ્રકાર કયો છે? તો કે પાઠનો સાહિત્ય પ્રકાર નિબંધ છે. પછી બીજું છે, લેખકના મતે સોશિયલ કોલ કોને કહેવાય? તો કે લેખકના મતે સોશિયલ કોલ એટલે કંઈ પણ કામ વગર મળવા જવું તે. પછી ત્રીજું, મુંબઈ પરાઓમાં રવિવારનો દિવસ શાના માટે ગણાય છે? તો કે મુંબઈ પરાઓમાં રવિવારની સવાર એ મળવા જવાનો ખાસ દિવસ અને સમય ગણાય છે. પછી ચોથું, મુંબઈ પરાનો અણલખ્યો કાયદો જણાવો. તો કે રવિવારના દિવસે દરેક જણ એકબીજાને ઘરે મળવા જાય એ મુંબઈ પરાનો અણલખ્યો કાયદો છે. પછી પાંચમું, લેખિકા કોને મૂંગાભાઈ કહીને સંબોધે છે? તો કે જે પુરુષ મળતાવડો ન હોય તો એને લેખિકા મૂંગાભાઈ કહે છે. પછી છઠ્ઠું છે, જે સ્ત્રી અતડી રહે છે તેને લેખિકા કેવી કહે છે? તો કે જે સ્ત્રી મળતાવડી એટલે કે મળવાનો કોઈને સ્વભાવ ન હોય, એકલા એકલા રહેવાનું ગમતું હોય તો એ મળતાવડી ન હોય એવું કહેવાય, એટલે કે અતડી રહે છે એટલે અલગ રહે છે, તો એ લેખિકા અતડી કે મૂંજીબાઈ કહેવાય છે. ચાલો પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ચાલો એમાં પેલો પ્રશ્ન છે કે લેખકે નદીને ડૂબતા માણસ માટે કઈ વાત કરી હતી? તો કે લેખકે નદીમાં ડૂબતા માણસ માટે વાત કરી છે કે એક માણસ નદીમાં ડૂબી જતો હતો, તેને જોઈ કિનારે ઊભેલો અંગ્રેજ બૂમો પાડીને કહેતો હતો કે અરે કોઈ મને પેલા ડૂબતા સાથે પીછાણ કરાવો તો હું એને બચાવી શકું. પછી બીજું છે, લેખકના મતે અમદાવાદીની આગતા સાગતા કેવી હોય છે? તો કે લેખકના મતે અમદાવાદી તો કોઈની માગી તાળી પણ આપે નહીં. યજમાન લાખોપતિ હોય કે કરોડપતિ કેમ ન હોય, તરત વિવેક ખાતર પૂછશે પાણી પીછો, પછી ઉઠતી વખતે સોપારી કે પાનનું બીડું આપે. પછી ત્રીજું છે, લેખિકાએ મળવા આવનારના કયા બે સ્વભાવના પાસા રજૂ કર્યા છે? તો કે લેખિકાના મતે મળવા આવનારના મહેમાનમાં બે પ્રકારના સ્વભાવવાળા હોય છે, એક તો અતડા સ્વભાવવાળા અને બીજું હોય છે મળતાવડા સ્વભાવવાળા. ચલો આ થઈ ગયા તમારા ટૂંકમાં ઉત્તર. પછી આગળ આવે છે સવિસ્તર ઉત્તર લખો. પેલું છે, માણસોનો સ્વભાવ કેવો હોય છે? તો કે માણસો ટોળાબંધ રહેવાનું પસંદ કરે છે. આપણે મિલનને મળવાને વધુ મહત્ત્વ આપીએ છીએ. મનુષ્ય બીજા ટોળાઓમાં સભ્ય થવા સતત મથિયા જ કરે છે. તેઓ કાયમ બીજાને મળવા જવામાં ગૂંથાયેલા રહે છે. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, લેખકને અંગ્રેજી ભાષા પરથી કયો વિચિત્ર રિવાજ યાદ આવે છે? તો કે લેખકને અંગ્રેજી ભાષા પરથી આ વિચિત્ર રિવાજ યાદ આવ્યો. અંગ્રેજો પોતાના ઘરના દરવાજે કે ભીત પર ઘરમાં નહીં, not at home ના અક્ષરવાળી નાની પેટી રાખે છે. ગામમાં નવા રહેવા આવનારને કોઈ ઓળખે નહીં, તેથી તેમની ઓળખ કરાવવાનું કામ આ પેટી કરે છે. નવો ગૃહસ્થ તેમાં વિઝિટિંગ કાર્ડ નાખી આવે, પછી તેઓ નવા ગૃહસ્થને ઘરે ચા પીવા બોલાવે ને ઓળખાણ કરાવે છે. વિઝિટિંગ કાર્ડ એટલે કે એનું મુલાકાતનું કાર્ડ.
પછી ત્રીજું છે, લેખકને આપણા દેશમાં ઓળખાણ કરવા માટેની કઈ બાબત ગમે છે? તો કે લેખકને આપણા દેશમાં ઓળખાણ કરવા માટે ગમતી બાબત એ છે કે કોઈ ત્રીજા માણસની દખલગીરી વગર બે માણસ ખુશીથી નવી ઓળખાણ કરી લે છે. પુરુષ હોય તો ક્યાં રહેવું, શું ધંધો, શું કમાણી, શું વિસ્તાર, બધું પહેલી 2 મિનિટમાં એકબીજાને પૂછી લે છે. અને સ્ત્રીઓ પહેલી વાર મળે તો શી જ્ઞાતના છે, ક્યાં રહેવું છે, સાસુ પિયર ક્યાં છે, સૌ છોકરા છે, દિયર અને જેઠ કેટલા છે, ભેગા છો કે જુદા વગેરે બે નહીં એક જ મિનિટમાં જાણી લે છે. પછી ચોથું છે, મુંબઈ ગરાનો રવિવારે કરવામાં આવતું વેશપલટો વિશે માહિતી આપો. પછી મુંબઈ ગરાઓ રોજ પાટલુન પહેરનારા ધોતિયું પહેરે, ધોતિયું પહેરનારા ચૂડીદાર સુરવાલ ચડાવે, સુરવાલ પહેરનારા વળી અડધી પાટલુનમાં નીકળી પડે, ટોપીવાળા હેટ અને હેટવાળા સાફો બાંધે અને સાફાવાળા ઉઘાડે માથે. આ વેશપલટામાં કંઈ ધારાધોરણ નહીં, પણ પત્ની માટે તો તે જરૂરી ગણાતું નથી. પછી પાંચમું છે, લેખિકાના મતે વિજયલક્ષ્મી પંડિત અને સરોજિની નાયડુ કઈ વાતમાં તલ્લીન બની જાય છે? તો કે લેખિકાના મતે વિજયલક્ષ્મી પંડિત અને સરોજિની નાયડુ આગળ જો સાડીની વાત નીકળે તો સ્વરાજ્ય, સ્ત્રીના હક વગેરે બધું જ ભૂલી સાડીની વાતમાં તલ્લીન બની જાય છે. પછી છઠ્ઠું છે, મળતાવડા સ્વભાવથી લોકોને કયો ફાયદો થાય છે તે જણાવો. તો કે મળતાવડા સ્વભાવથી માનવીને બીજા પાસેથી ઘણું બધું જાણવાનું મળે છે. તે જીવનમાં સંયમ કેળવી શકે છે. એકબીજાની સાથે હળીમળીને રહેવાથી જીવન આનંદિત અને ઉલ્લાસમય બને છે. ખાસ કરીને વ્યક્તિનું અડતડાપણું દૂર થાય છે. પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દ. એમાં પેલું છે કર્મ એટલે કે કાર્ય, સ્વભાવ એટલે કે પ્રકૃતિ, મનુષ્ય એટલે કે માનવી, દિવાલ એટલે કે ભીંત, નિંદા એટલે કે ટીકા, તલ્લીન એટલે કે મશગુલ, તંગી એટલે કે અછત, મૈત્રી એટલે કે મિત્રતા, વાચાળ એટલે કે બોલકું. પછી આગળ આવે છે વિરોધાર્થી શબ્દ. આશાનું વિરોધી નિરાશા, બોલકાનું મૂંગું, યજમાનનું વિરોધી મહેમાન, દિવસનું રાત, ખુશનું વિરોધી નાખુશ, અનુભવીનું બિનઅનુભવી, હર્ષનું શોક, અમીરનું ગરીબ, પ્રકૃતિનું વિકૃતિ, સભ્યનું અસભ્ય, ફાયદોનું વિરોધી નુકસાન, દેશનું પરદેશ. પછી આગળ આવે છે જોડણી, બરાબર? જે જોડણી સાચું છે એ બધા લખેલા છે, બરાબર? સ્વભાવ, આગંતુક, દખલગીરી, ગૃહિણી, વિક્ટોરિયા, મુશ્કેલી, વિજયાલક્ષ્મી, સ્વરાજ અને ગુંદરિયું, બરાબર? ચાલો તો અહીંયા બધા. પછી આગળ આવે છે 10મો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરો, એ પણ જોઈ લેજો. ચાલો તો અહીંયા તમારો આ પાઠ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ પહોંચાડજો. આવા નવા વિડીયો માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.